ગુજરાત સ્થાપના દિન નિમિત્તે મેલબોર્ન, ઓસ્ટ્રેલિયામાં સિનિયર સિટીઝન માટેની ટારનેટ ભારતીય ક્લબ દ્વારા ગુજરાત અંગેની ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનના સભ્યોએ ભાગ લીધા હતા અને વિજેતા ટીમને પુરસ્કાર આપવામાં આવ્યો હતો અને વિજેતા સિનિયર સિટીઝન ટીમને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. ઓસ્ટ્રેલિયામાં સરકાર દ્વારા સિનિયર સિટીઝનની ખૂબ જ દરકાર લેવામાં આવે છે. સિનિયર સિટીઝન તેમની પાછલી અવસ્થામાં આનંદપૂર્વક અને સ્વસ્થ જીવન જીવી શકે તે માટે સરકાર ખૂબ જ પ્રયત્નશીલ હોય છે. ફક્ત મેલબોર્ન સિટી ટારનેટ વિસ્તારમાં 8 જેટલી ગુજરાતીઓ દ્વારા સંચાલિત ક્લબો આવેલી છે, જેમાં મોટાભાગના ગુજરાતીઓ સિનિયર સિટીઝન સભ્ય છે. અન્ય વિસ્તારમાં પણ ઘણી ક્લબો આવેલી છે. તે અલગ અલગ આવી ક્લબના માધ્યમ દ્વારા સભ્યોને એસી, હીટરવાળા કોમ્યુનિટી હોલની સગવડ, કિચનમાં ગેસ, ફ્રીજ, ટેબલ, ખુરશી, માઇકની સગવડ આપવામાં આવે છે. પોતાના તહેવારો ઉજવી શકે તે માટે નાણાકીય ગ્રાન્ટ પણ આપવામાં આવે છે. તારીખ 1 મેના રોજ ગુજરાતના સ્થાપના દિવસ દિન નિમિત્તે પણ મેલબોર્ન, ઓસ્ટ્રેલિયામાં સિનિયર સિટીઝન માટેની ટારનેટ ભારતીય ક્લબ દ્વારા અલગ અલગ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી અને શ્રીમતી નિરૂપમા નિષદ મહેતાએ તૈયાર કરીને સભ્યોને રમાડ્યા હતા. સ્પર્ધકોની 5 ટીમમાં વહેંચવામાં આવ્યા હતા. પાંચેય ટીમને ગુજરાતના સાહિત્યકારોના નામ આપવામાં આવ્યા હતા. આ પ્રકારના કુલ 60 ગુણના સ્કોર સાથે આ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ઉમિયાશંકર જોશીની ટીમ દ્વિતીય નંબરે, ડૉક્ટર ધીરેન્દ્ર મહેતાની ટીમ પ્રથમ નંબરે અને ગૌતમ જોશીની ટીમ તૃતીય નંબરે વિજેતા થઈ હતી. વિજેતા સ્પર્ધકો કાંતિભાઈ ગોવાણી, ગિરીશભાઈ, કલ્પનાબેન, હર્ષાબેન, અમીબેન, જ્યોતિબેન, વિજયભાઈ દત્તા મુખ્ય હતા. સ્કોરર તરીકે સુષ્માબેને સેવા આપી હતી. પ્રેસિડેન્ટ મુકેશભાઈ શાહ, ઉપપ્રમુખ નારાયણભાઈ વડાલિયા, ખજાનચી બંસી કાકાએ મહેતા દંપતીને અભિનંદન પાઠવ્યા હતા.